જે સાત શક્તિ ચક્રો છે એની ચર્ચા કરી હતી. અમારી પાસે ઘણા બધા ઈમેલ પણ આવ્યા છે કે એક સાથે આ વાતને બતાવો, કારણ કે અમે ક્યાંક ક્યાંક મૂંઝાઈએ છીએ કે ભાઈ આનો બીજ મંત્ર શું છે, ફલાણાનો બીજ મંત્ર શું છે, અથવા તો એના ફાયદાઓ શું છે. તો હરીશભાઈને હું કહીશ કે તમે એકવાર તો સાતે ચક્ર કયા છે એ બતાવો, એમના શોર્ટમાં ફાયદા બતાવો અને પછી એના બીજ મંત્રો.
જી જી સૌથી પહેલું મૂલાધાર ચક્ર આવેલું છે.
ચક્ર, હા હા, ઉપર છે, હા
એ ગુદાથી એક ઇંચ ઉપર છે અને એ મૂળ ચક્ર છે.
હા હા,
એ ચક્ર પાસે કુંડલીની શક્તિ સર્પાકાર પડેલી છે અને એની અંદર શક્તિઓનો ખજાનો છે.
હમ હમ છે,
મનુષ્ય જીવનનો પુરુષાર્થ એ જ હોઈ શકે કે કુંડલીની શક્તિને આપણે ઉપર ચડાવવાની છે.
સહસ્ત્રાર સુધી પહોંચાડવાની છે.
જો આ ચક્ર બિસ્માર થાય, બીમાર પડે, આ ચક્ર નિસ્તેજ થાય, સંકોચાય તો કેન્સર થઈ શકે છે, વાની દુનિયાના અઘરામાં અઘરા રોગો થઈ શકે છે.
હમ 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 હમ.